હેલો મિત્રો, સ્વાગત છે તમારું બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ પાછા રેલવે સ્ટેશન.
જય બજરંગબલી,
જય બજરંગબલી, જય દ્વારકાધીશ, જય મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મોગલમાં.
બીજું કંઈ છે યાદ આવે છે
ના હવે યાદ નથી. આ ગરમી બહુ પડે કુલદીપભાઈ, ગરમી બહુ પડે, બહુ પડે.
મિત્રો? હે ગરમી? મિત્રો, આટલો વરસાદ આવ્યો છતાંય હજી ગરમીના પાર નથી, એવું અમારા મહારાજનું કહેવું છે. મહારાજની ભવિષ્યવાણી એવી છે કે ગરમી હજી પડે છે. અમે બે ભાઈ નટો ને જટો બે બેઠા છીએ અને ખંભાળિયા સ્ટેશનમાં, ખંભાળિયા નહીં, અરે ખંભાળિયા યાદ આવી જાય. વિચાર કરો, મને હજી ખંભાળિયા જ યાદ આવે.
એટલે એમાં એવું છે કે તમારો વાંક નથી કુલદીપભાઈ, ખંભાળિયામાં નવ ઇંચ વરસાદ પડ્યો એટલે તમને મગજમાં ઘૂસી ગયું છે ખંભાળિયા, એટલે બીજું કઈ નહીં.
એ કાલે છે ને આપણે કાલના બ્લોગમાં છે ને આપણે આપણા મિત્રોને કીધું હતું બધાને કે આપણે છે ને વરસાદ પડવાનો છે ખંભાળિયામાં, અને આપણી ભવિષ્યવાણી સાચી નીકળી. મેં યાર ખંભાળિયામાં કેટલા આઠ વર્ષ કાઢ્યા છે. મેં છે ને મારા જ ખંભાળિયામાં છે ને આઠ વર્ષ કાઢ્યા.
આઠ વર્ષ.
હમ એટલે મને છે ને ખંભાળિયાનો મને ખંભાળિયાનો છે ને જબરજસ્ત અનુભવ છે.
હા. હમ.
ખંભાળિયામાં ગજબ વરસાદ પડે એમ. મિત્રો, તમને બતાવું, આ મીઠાપુર રેલવે સ્ટેશન આ તમે જોયું જ છે. અત્યારે આપણે મીઠાપુર રેલવે સ્ટેશન ઉપર જઈએ કેન્ટીનની બાજુમાં, અને આ બાકડા છે, સિટિંગ વ્યવસ્થા છે, અહીંયા બેઠા છીએ. અને તો વરસાદ તો અહીંયા પડ્યો છે, પણ થોડોક આમ નદી, નાનકડી એવી નદી ભરાઈ ગઈ. દેખાડું તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું, જોજો. જોવો, આ છે આ સામેના ભાગમાં છે ને, આ તમે જોઈ શકો છો ને, જે આ તમે જોવો છો ને, આ રેલવે કોલોની છે. આ યલો કલરની બિલ્ડિંગ બતાવી છે ને એ. અને આ બિલ્ડિંગની બાજુમાં આ બાજુ છે ને, આ જુઓ તમે, પાણી ભરાઈ ગયું બધે, દેખાય છે આવી રીતે. જુઓ તમે, ફૂલ પાણી એમ. અહીંયા વરસાદ તો પડે છે, એવું નથી કે નથી પડતો, પણ ખંભાળિયાના મુકાબલે દ્વારકા, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયાના મુકાબલે પાણી વરસાદ કે એમ ન પડે. કે મારે શું કહેવું તમારું? હે, ખંભાળિયાને કોઈ લાગે ન કવર કે એમ. ખંભાળિયા તો ખંભાળિયા જ છે હો.
બરાબર. એક અમે છે ને અત્યારે રેલવે સ્ટેશને બેઠા છીએ અને અમે આવી રીતે આ જે બ્લોગ બનાવતા હતા ને, તો જુઓ તમે, કોકરો ખોવાઈ ગયો છે. અને આવી રીતે ક્યારનો કેન્ટીનમાં અમે બે ત્રણ વાર તો એને નાસ્તો કરાવ્યો. હવે તો અમારી પાસે પૈસા પૂરા થઈ ગયા, દાંત કાઢે છે અમારી. અમે અમે બે વાર એને નાસ્તો કરાવ્યો. હવે એ ભાઈ અહીંયા શું નામ છે તારું?
નામ પૂછો આધાર કાર્ડ.
તારા પપ્પાનું નામ? ઓહો, આ મહારાજનો છોકરો છે. અરે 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 મિત્રો, આ આ મહારાજે કેવા કહેવાય, મેં આને ચાર વાર આ છોકરાને નાસ્તો કરાવી દીધો, એમ કહેતા નથી કે મારો છોકરો છે. અને મારી મારા ખાતામાં
પણ તમે પૂછવું તો જોઈએ ને, તમારે પૂછવું તો જોઈએ ને આ કેનો છોકરો છે. ડાયરેક્ટ તમે નાસ્તો, તમે પછી હવે રહી રહીને પૂછ્યો કે આ કોણ છે, પછી કીધું કે
પણ મેં કીધું મહારાજા ખોવાઈ ગયો છે એટલે તો પણ તમારે કેવું જોઈએ ને કે કુલદીપભાઈ તમે આ વેફરને,
અરે મને થોડી ખબર, મારું તો ટ્રેનમાં હતો, ગરાગીમાં હતો, મને કઈ ખબર નહીં, હું અંદર હતો, હમણાં બહાર આવ્યો ત્યારે ખબર પડી.
અરે મેં આને કેટલો નાસ્તો કરાવી દીધો, હવે આ મારા ખાતામાં લખી નાખ્યા બધા પૈસા. અને આ ખરેખર આ બાપ દીકરો મૂકતા નથી કોઈને એમ. ઓલા પરમનન્ટ કસ્ટમર હોય એ લોકોને આ લોકો મૂકતા નથી. જોઈ લો, કાંઈ ખાવું જ હજી નથી ખાવું? હવે લઈ લેજે તમે, તમારે આપણી જ કેન્ટીન છે. જો સંતાઈ ગયો કેન્ટીનની પાછળ. આવું છે, અમે બે ભાઈ જો આવી રીતે બેઠા હોય આવી રીતના. આ ભાઈએ આજે છે ને મને કીધું નહીં કે આ મારો છોકરો એમ કહીને મારું કરી નાખ્યું બાપ દીકરાએ બે થઈને. ખરેખર
દાન પૂન કોક દી કરે બ્રાહ્મણ, તમે તમે હાવ એ આવી રીતના
હા. ઓમય મારે છે ને એક ટેક છે કે બ્રાહ્મણને જમાડીને કે નાસ્તો કરાવીને પછી ચા પીવાની. સારું, મેં આ બ્રાહ્મણના દીકરાને, એક ગરીબ બ્રાહ્મણ હતો, તમે સાંભળ્યું હોય છે
સત્યનારાયણ કથામાં
આ સત્યનારાયણની કથામાં, એટલે આ એક બ્રાહ્મણના દીકરાને અમે આજે નાસ્તો કરાવ્યો ને હવે આપણે ચા પીશું. તમારે ચા પીવી હોય? મારે જ હવે ચા તમારે પીવડાવવાની છે.
ઓલો આવે તો ને તમારો સુપરવાઇઝર
ઓહો, જો સુપરવાઇઝરનું નામ લીધું ને અમારા સુપરવાઇઝર, જો તમને આમ ઝૂમ કરીને બતાવું, એ આ બાવળીયા છે ને, બાવળિયાની પાછળથી હાયલા આવે.
ક્યાં આવ્યો?
જો અહીંયા મહારાજ, જો જો મારું ખોટું ન હોય, જો તમને દેખાય છે,
ઓહો, તમારો ક્લિયરિટી એટલે ક્લિયરિટી જસ જાણે કેમ આતંકવાદી આવે એવી રીતના એટેક કરશે.
આમ જો હાયલા આવે, આમ જો હજી ઝૂમ થાય હો, કરવું હોય તો. જો જો અહીંયાથી આવશે ને,
હાવડા એક્સપ્રેસ આવે ને,
આમ જો અહીંથી
હાવડા એક્સપ્રેસ.
જો આ ઓલા ત્રણ ચાર છોકરાઓ આવે છે ને મિત્રો, એની પાછળથી પાછળના ભાગમાંથી હમણાં અમારા સાહેબ છે ને એ ઓલો થાંભલો છે ને, થાંભલાની પાછળથી હરવેકથી નીકળશે. જોયા તમે? જો મારા જો કેવડા, આમાં જો કેવડા દેખાય.
હટ ચડે ચડે. હા,
હા, આવ્યો, આઈલા આવે.
કેમ હાલે?
આમ જો જો આમ જો, કેવડાક થઈ ગયા, કીડી જેવડા થઈ ગયા. જો
કેમ હાલે? પગ કેમ હાલે?
જોજો, આમ દાંત કાઢતા છે. હા, બતાવશે કે નહીં દાંત કાઢે? એને આમ ભનક તો લાગી જ ગઈ છે કે આ મારી વાતો કરે છે. મંદ મંદ મુસ્કુરાય છે. કેમ છે બાકી કેમેરો કેમ છે મહારાજ?
કઈ ઘટે નહીં.
મિત્રો, આવીને આવી રીતે અમે આવી રીતે સુખ દુઃખની વાતો કરી બે ભાઈ, અને સવારે મન હલકું કરી ને એને આવી રીતે દિવસો પસાર કરી. બરાબર. અમારા સાહેબ આવી ગયા છે હવે હમણાં જઈને આવીને શું કહેશે મહારાજ, શું કહેશે?
ચાય બનાવો, ફાકી બનાવો, ચાય બનાવો, ચાય બનાવો.
હે, આઈએ સર, આઈએ, નમસ્તે સર.
बढ़िया बढ़िया, कुछ कुछ खास खास व्यवस्था करो।
देखो देखो देखो, क्या बोला था, क्या बोला था मैंने, क्या बोला था?
હે, સબકો ચાય પાણી નાસ્તા કરવા યાર.
तो कि भागा भागा वहाँ से आ रहे हैं कि अनिल का कैंटीन खुला होगा है।
चाय पानी।
હા,
अरे मैं तो जा रहा था।
आ जा रहा था, जाए में है क्या?
હાલો ચા પા બનાવો. હાલો મિત્રો, આજે તમને આ અનિલભાઈની કેન્ટીન છે, બરાબર, એની ચા તમને ચખાડી. અને આજે તમે અમે છે ને અમે મિત્રો આજે તમારા સમક્ષ અમે અનિલભાઈની ચા બનાવવાની રીત શેર કરવાના છીએ. તો કોઈને વાંઢા વિલાસ હોય અને ચા બનાવતા ન આવડતું હોય તો તમે આ ભાઈ પાસેથી શીખી શકો છો. કોઈ ચાર્જ નથી, આપણો વિડીયો જોવો એટલે તમને ચા બનાવતા આવડી જશે. જો આ તમને બતાવું, બન્યા રહેજો બ્લોગમાં, બરાબર.
डालो से
આવી રીતે પહેલાં કંઈક તપેલી નાનકડી લેવાની, આવી રીતે આમ દૂધ નાખવાનું, જમણા હાથે આવી રીતે હાથ કરીને નાખવાનું, પછી નીચેથી સગડી ચાલુ કરવાની. પછી આ શું કર્યું? હા, જો જો દૂધ વધે ને આવી રીતે બોટલમાં લઈને આ નાખી દેવાનું, બરાબર. આ ઠલવી દીધું બોટલમાં દૂધ. પછી કોઈને ખબર ન પડે એમ પાણી નાખવાનું, નહીંતર તો આ બધું આવી જાય ઓલામાં. આ ફ્રીજમાં મૂકી દીધું, બરાબર. આવી રીતે જોઈ લ્યો. અરે આ પાણી લે નાખ્યું, એ સીન નહોતો લેવાનો. હાલો કાંઈ વાંધો નહીં, હવે આવી ગયો તો તમે.
એટલે એમાં એવું છે, દૂધ ભરી ના જાય ને એટલે
હા જો આ આપણને ન ખબર હોય ને, આ જો આવી રીતે જમણા હાથે થોડીક થોડીક ભૂકી, ચાની ભૂકી ભભરાવાની, પછી પછી ખાંડ નાખવાની. ઓકે. એમને આમાં તમને ખબર કેમ પડે કે
इलायची इलायची डालो,
હમ
મહારાજ, આ તમને ખબર કેમ પડે ચાનો સ્વાદ ને એ બધું થઈ ગયું?
બધી ખબર પડી, અંદાજો આવી જાય ને.
સુગંધ ઉપરથી કહી દો.
શું કહે?
इलायची तो डालो,
શું સર?
इलायची उलायची तो डालो, आदि डालो, इलायची डालो।
અનિલભાઈ સાહેબ એલચીનું કહે ને.
એલચી નાખું.
આ કેટલા દોઢસો બસો વર્ષ જૂની એલચી કાઢશો કે હું?
લોકડાઉન છે.
એલ એલચી નાખવાનું કીધું ને તો લોકડાઉન ટાઈમની જે એલચી પડી હતી ને એ કાઢી. એલચી છે ને ક્યાંક ઓલા લવિંગ બાદિયા ને એવું નો ઠપકારી દિયા.
અને સેનિટાઈઝ કરી દો ભાઈ,
આ લોકડાઉન કોરોનાની હે, આમાં કે કોરોના નો હોય, અમે મરી ન રહી.
અને સેનિટાઈઝ કરો.
મારે હાવ નાનકડા છોકરા હે, સાહેબને તો બે છોકરા હે મોટા મોટા.
ત્રણ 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 છે ને સાહેબ, બે જ છે.
હા હા, ત્રીજો હમણાં પરણાવ્યો, છ મહિના થયા, કામે આવ્યો નથી.
એને એને લગન છે.
કર નાખ્યા લગન,
હા,
જાન્યુઆરીમાં લગન હતા એના મોટા છોકરાના, બાજી લગી કામે આવ્યો નથી.
तो दहेज में ज्यादा दिया होगा ना कुछ, दहेज क्या दिया?
कल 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 का खबर है कि कल आ भी जाए।
ધોમ કમાણા. હાલો ચા બની જાય એટલે મિત્રો તમને બતાવું હો. હાલો ચા બની ગઈ છે ફાઇનલી. અને આ પાછળ ઓલા અટલભાઈ ઊભા ચા પીવા માંડ્યા છે. અમારા સાહેબે ચા ભેગી ચકરી મંગાવી છે, બરાબર.
Mithapur railway station supervisor operator Atal Bihari Kumar
હા હા, Atal Bihari Kumar.
Kumar
અને આ goods in-charge Laxman Chaudhary,
ગુડ્સના in-charge Laxmanbhai Chaudhary.
Hi guys,
અને આ અનિલભાઈ પોતે, અને આ કુલદીપભાઈ પોતે. આરજીએલઆર બે બાજુ, અંદર બહાર બે બાજુ આરજીએલઆર.
હારજી
મારે છે ને આરજીએલઆરમાં જ રહેવું છે. એમાં શું હોય કે જ્યાં જગ્યા હોય ને ત્યાં જવાનું, ખાલી જગ્યા પૂર્વ.
ખાલી જગ્યા પૂરી કરવાની.
મારું જીવન ખાલી જગ્યા જેવું છે,
ખાલી ટીએલ ને કા.
ખાલી જગ્યા પૂરો.
जहाँ खाली हुआ जगह वहाँ पूरा करो।
હા,
मान ले एक बाई छः, एक जना चला गया, वहाँ पूरा कर देना।
ખાલી જગ્યા પૂરો. હાલો મિત્રો, આ ચા બની ગઈ છે ફાઇનલી. હવે ચા પી નાખી. અત્યારે વાગ્યા છે રાતના બાર,
બાર ને માથે ઓગણી.
બાર ને માથે ઓગણી થઈ છે. આખા સ્ટેશનમાં અમે બે જ જણા જાગી. આખા સ્ટેશનમાં અમે બે જ જણા જાગી. રકાબીમાં જાઓ ને. અમારા મહારાજ છે ને વૈષ્ણોદેવી ગયા હતા થોડાક દી પહેલા. તમે હા તમે લોકો પ્રસાદી લઈ તો નહીં શકો, પણ આમાં નામાં કાગડિયામાં તમે લઈ લ્યો આવી રીતે, એટલે તમને એમ થાય કે આવી ગયું.
જય માતાજી,
જય માતાદી.
જય માતાજી.
ઓલો બોલી ગયો, જોર સે બોલો જય માતાજી, પ્યાર સારે બોલો જય મા જય માતાજી, જય માતાજી, જય મા.
સે બોલો જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી, સારે બોલો જય માતાજી, અચ્છે બોલો જય માતાજી.
આમ કરતા કરતા ગયા હતા. પાવર આવતો લાગે છે.
વંદે ભારત.
વંદે ભારત મિત્રો, તમને બતાવું જો વંદે ભારત, વંદે ભારત ટ્રેન આવી રહી છે મિત્રો. Vande Bharat train Mithapur railway station પર રાતના આવી કંઈક એની સ્પીડ છે. તમે જુઓ કેમ છે, ગજબ સ્પીડ હતી ને. તમારા નસીબ કેવા છે કે આપણા બ્લોગમાં તમને વંદે ભારત ટ્રેન જોવા મળે. મિત્રો, જો આવીને આવી ટ્રેન તમારે જોવી હોય તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. બરાબર, ફરી મળીશું નવા બ્લોગમાં નવી શરૂઆત સાથે. હું અને મહારાજ બે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય મોગલમાં, જય માતાજી.
જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય માતાજી, જય માતાજી.
અને જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું.
ભૂલતા નહીં, ભૂલતા નહીં.
શું મહારાજે કીધું હો, એક બ્રાહ્મણનો દીકરો તમને કહે, તમે માન રાખજો, લાઈક તો કરજો ને. મહારાજ ઓછામાં ઓછા કેટલા કેટલા તમે કહી દો.
પાંચસો હજાર,
ઓછામાં ઓછા વિડીયોમાં પાંચસો લાઈક જોઈએ છે મિત્રો, પાંચસો લાઈક ઓછામાં ઓછા. ચમત્કાર કરી બતાવો તમે આ બ્રાહ્મણના દીકરાના વચન છે, બોલ છે. મહારાજ હજી એકવાર કહી દો કેટલા?
પાંચસો પાંચસો પંચાવન.
પાંચસો. મિત્રો, ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય માતાજી.